દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, ત્રણસો ઘરડી ગાયો જે કતલખાનામાંથી છોડાવી છે એ ગૌશાળાના લાભાર્થે મિત્રો પાંચ લાખ રૂપિયાનું એક મહિનાનું ઘાસ જોઈએ છે. દોઢ મહિના ઉપર આપણે કેસુડાના સાબુ મૂક્યા અને સાબુનો જબરજસ્ત પ્રતિસાદ મળ્યો. ઢગલે ઓર્ડર, હજારોની સંખ્યામાં એના ઓર્ડર આજે પણ મળે છે મિત્રો. અને કેટલાય લોકોના ચામડીના રોગો મટી ગયા મિત્રો. આજે ત્રણ મહિનાના એક્સપેરિમેન્ટ બાદ ફરી એક એવું હેર હેર ઓઇલ જે માત્ર ભારતમાં નહીં પણ દુનિયામાં પહેલીવાર મિત્રો ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું હેર ઓઇલ આજે ત્રણ દિવસથી લોન્ચ કર્યું છે અને હજારો ઓર્ડર આજે આવીને બુક થઈને પડ્યા છે મિત્રો. આજે હેર ફોલિંગ અને ખોડો ડેન્ડ્રોફ એ શા માટે થાય છે પહેલાં સમજી લો મિત્રો. જે ખોડો થાય છે એ એન એ ફંગસથી થાય છે. ડેન્ડ્રોફ એ ફંગસનો રોગ છે અને એવું એક જડીબુટ્ટી માત્ર ને માત્ર ભારતમાં ગુજરાતમાં થાય છે અને એ ગુજરાતમાં થતી જડીબુટ્ટી આ હેર ઓઇલમાં નાખવામાં આવી છે મિત્રો. અને એન્ટી ફંગસ હોવાથી એ અઠવાડિયા દસ દિવસ, બહુમાં બહુ પંદર દિવસમાં ગમે એવા ખોડાને સાફ કરી દે છે મિત્રો. અને હેર ફોલિંગની બહેનોમાં જે પ્રોબ્લેમ્સ હોય છે એમાં વાયુ અને પિત્ત ઇમ્બેલેન્સ થાય છે, કાં તો વાયુ ઇમ્બેલેન્સ થાય છે કાં તો પિત્ત ઇમ્બેલેન્સ થાય છે. ત્રિદોષ શામક એવી ગૌકાષ્ઠ ભસ્મ, એ ગૌકાષ્ઠ ભસ્મ બજારમાં પંદરસો રૂપિયા કિલો મળે છે મિત્રો. પંદરસોથી બે હજાર રૂપિયા કિલો મળે છે. એ ગૌકાષ્ઠ ભસ્મથી આ ઓઇલને સિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં ચાર મોંઘા તેલ છે અને સાત અનમોલ જડીબુટ્ટી છે. એમાં બે જડીબુટ્ટી માત્ર ને માત્ર ગુજરાતમાં એનું પ્રોડક્શન થાય છે આખા ભારતમાં. અને મિત્રો એ બે જડીબુટ્ટીમાં એક જડીબુટ્ટી તમારો ડેન્ડ્રોફ એટલે ખોળાનો નાશ કરે છે, એન્ટી ફંગસ છે, અને ત્રી બીજી જડીબુટ્ટી છે એ હેર ફોલિંગને દૂર કરે છે. આ બે સમસ્યાને ધરમૂળથી ખતમ કરે છે એવું જે આ હેર ઓઇલ છે એ હેર ઓઇલ આપ જોઈ શકો છો. આ એનું પેકિંગ તૈયાર છે મિત્રો. એનું નામ આપ્યું છે આપણે સપ્તર્ષિ આયુર્વેદિક હેર ઓઇલ ગૌકાષ્ઠ ભસ્મવાલા, ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું આ આયુર્વેદિક હેર ઓઇલ મિત્રો જે છે. અને આ ગૌકાષ્ઠ ભસ્મ છે મિત્રો. ચાર દિવસ સુધી આ ચાર મોઘા તેલ અને સાત જડીબુટ્ટીને આ ગૌકાષ્ઠ ભસ્મથી એની પ્રોસેસ કરીને સિદ્ધ કરવામાં આવે છે. અને એટલા માટે કદાચ મોડામાં મોડા, વધારેમાં વધારે અઠવાડિયુંથી દસ દિવસ ડિલિવરીનો સમય લાગે તો ચિંતા કરતા નહીં. તમને હેર ઓઇલ સો ટકા ઘેર બેઠા કુરિયરથી મળી જશે. કુરિયરનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી. સો એમએલના એકસો પચીસ રૂપિયા છે, બસો એમએલના બસો ત્રીસ રૂપિયા છે, ચારસો એમએલ જોઈતું હોય તો ચારસો સાહીઠ રૂપિયા છે મિત્રો.
ડિલિવરી ચાર્જ કોઈ નથી, ફ્રી છે. સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે, WhatsApp number, Google Pay number, એના ઉપર તમારે જેટલું હેર ઓઇલ જોઈતું હોય એટલા પૈસા ગૂગલ પે કરી અને મિત્રો આ જ નંબર ઉપર વોટ્સએપ હમણાં જ કરો મિત્રો. અને વોટ્સએપ કરો ત્યારે ત્રણ બાબતો ભૂલતા નહીં. નંબર એક, તમારો પિનકોડ નંબર, નંબર બે, તમારો મોબાઈલ નંબર અને તમારો નંબર ત્રણ, કેટલું જોઈએ છે તેલ એ ખાસ લખજો. સો એમએલ, બસો એમએલ, ચારસો એમએલ, ત્રણસો એમએલ, પાંચસો, જે જોઈએ ક્વોન્ટિટી લખજો મિત્રો. આ નહીં લખો તો હજારો ઓર્ડરની અંદર મિત્રો અમારે શોધવું મુશ્કેલ પડી જશે માણસોને. એટલા માટે ખાસ આ ત્રણ વસ્તુ લખવાનું ભૂલતા નહીં. અઠવાડિયા દસ દિવસમાં તમને ઘેર બેઠા કુરિયરથી તમને હેર ઓઇલ મળી જશે મિત્રો. મનહરભાઈની ગેરંટી છે કે એક વખત આ હેર ઓઇલ તમે નાખશો ને બજારના બધા જ મોંઘા હેર ઓઇલને તમે ભૂલી જશો મિત્રો. ઘણા ગૌકા ઘણા કેસુડાના સાબુ માટે મને ફોન કરે છે મિત્રો, કારણ કે આ નંબર ઉપર માત્ર હેર ઓઇલ ડિસ્પેચ થાય છે. કેસુડાના સાબુ માટે તો નંબર લખી લેજો, nine seven two seven eight nine one six nine five. ફરીથી ગુજરાતીમાં બોલું છું, સત્તાણું સત્તાવીસ નેવ્યાસી આઠડ નવડ સોળ અને પંચાણું. આ નંબર સોમાભાઈનો છે, જે ગૌશાળા સંભાળે છે. ત્યાં આ ફોન કરજો તો તમને કેસુડાના સાબુ અને બાવળના પૈડાનો પાવડર એ તમને મળી જશે. તો મિત્રો, શ્રાવણ મહિનો છે, ગૌ માતાનું નામ લઈ અને હમણાં જ ઓર્ડર કરો આ ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલા હેર ઓઇલ માટે. મિત્રો, હું પણ સત્તાવન વર્ષની ઉંમર થઈ, ઘણા મારા વાળનું રાજ પૂછે છે, પણ મિત્રો હું અત્યાર સુધી કોઈ તેલ નહોતો લગાવતો, પણ આ તેલ બનાવ્યા પછી અઠવાડિયામાં હું પણ એક બે વખત આ તેલની અંદર મસાજ કરવાનું મેં પણ ચાલુ કર્યું છે મિત્રો. તો તમે પણ હેર ઓઇલ મંગાવો. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત, જય ગૌ માતા.